નમસ્કાર. આજના આઈટીઆઈના E-Learning Programમાં હું કલ્પિતા બારોટ, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ITI ગોતા રાણીપ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત આર્ક વેલ્ડિંગ પ્રેક્ટિકલ વી બટ જોઈન્ટનું હું આપને તાલીમ તથા માર્ગદર્શન આપીશ. આ પ્રેક્ટિકલના અંતે તાલીમાર્થીઓ માર્કિંગ કરતા શીખશે, જોબને સાફ સફાઈ કરી એની એજ પ્રિપરેશન કરતા શીખશે, જોબના જોઈન્ટનું સેટિંગ કરી, ટેકિંગ કરી અને વેલ્ડિંગ મારતા શીખશે. ત્યારબાદ આપણે જોબનું માર્કિંગ અને ચેકિંગ શીખીશું. આ આ જોબની સ્કિલ થઈ. આ જોબમાં મટીરિયલ તરીકે એમએસ ફ્લેટ પચાસ બાય બાર એમએમ, સો એમએમના માપના બે વર્કપીસનો ઉપયોગ કરીશું આપણે. આ જોબમાં સાવચેતી રાખવા માટે તો સૌ પ્રથમ આપણે સેફ્ટીના સાધનોનો ઉપયોગ કરીશું. જ્યારે વેલ્ડિંગ કરીશું ત્યારે હાથમાં હેન્ડ સ્ક્રીન રાખીશું, લેધર એપ્રોનનો ઉપયોગ કરીશું અને હાથમાં હેન્ડ ગ્લોવ્સ પહેરીશું. જ્યારે આપણે વેલ્ડિંગ કરીએ છીએ ત્યારે જે વેલ્ડિંગ પતી જાય ત્યારે જે ઇલેક્ટ્રોડના ટુકડા વધે છે તેને જમીન પર ન નાખતા આપણે કોઈ સુરક્ષિત જગ્યાએ નાખીશું. જ્યારે આપણું વેલ્ડિંગ પતી જાય ત્યારે આપણે મશીનને બંધ કરી અને અર્થ કેબલ અને ઇલેક્ટ્રોડ હોલ્ડરને અલગ અલગ મૂકીશું. આજના પ્રેક્ટિકલમાં આપણે સિંગલ વી બટ જોઇન્ટ આર્ક વેલ્ડીંગ દ્વારા બનાવતા શીખીશું. આ પ્રેક્ટિકલના અંતે તાલીમાર્થીઓ જોબની સાફ સફાઈ કરવી, જોબ પર માર્કિંગ કરવું, જોઈન્ટનું સેટિંગ કરવું, તેના પર વેલ્ડિંગ મારવું, વેલ્ડિંગ માર્યા પછી ચીપિંગ દ્વારા સ્લેજને દૂર કરવો અને અંતમાં ચેકિંગ કરતા શીખશે. આ જોબમાં મટીરિયલ તરીકે આપણે એમએસ ફ્લેટ પચાસ બાય બાર બાય સો એમએમના બે પીસનો ઉપયોગ કરીશું. વેલ્ડિંગ મારવા માટે એમએસ ઇલેક્ટ્રોડ ડાયામીટર ત્રણ પોઈન્ટ પંદર એમએમ તથા ડાયામીટર ચાર એમએમનો ઉપયોગ કરીશું. સાધનો તરીકે આપણે વેલ્ડિંગ મશીનનો ઉપયોગ કરીશું, વેલ્ડિંગ સલામતીના સાધનોનો ઉપયોગ કરીશું, ગરમ જોબને પકડવા માટે ટોંગ્સનો ઉપયોગ કરીશું. વેલ્ડિંગ થઈ ગયા પછી સ્લેજને ઉખાડવા માટે ચીપિંગ હેમર, બસ્ટર્ડ ફાઇલ તથા વેલ્ડિંગ ટેબલનો ઉપયોગ કરીશું. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે વેલ્ડિંગ મારી અને આપણે જોબને તૈયાર કરતા શીખીશું. આ આર્ક વેલ્ડિંગ મશીનની મદદથી આજે આપણે વી બટ જોઇન્ટ તૈયાર કરીશું. આ આર્ક વેલ્ડિંગ ટ્રાન્સફોર્મર છે.
આ જોબને પરફોર્મ કરવા માટે મેઝરિંગ ટૂલ્સ તરીકે સ્ટીલ રૂલનો ઉપયોગ કરીશું. તે પછી આપણે ચોકસાઈ માપવા માટે ટ્રાયસ્ક્વેરનો ઉપયોગ કરીશું. સેફ્ટીના સાધનો તરીકે આપણે એપ્રોનનો ઉપયોગ કરીશું. હાથની સેફ્ટી માટે આપણે હેન્ડ ગ્લોવ્સનો ઉપયોગ કરીશું અને આપણી આંખોને નુકસાન ન થાય તે માટે આપણે વેલ્ડિંગ ગોગલ્સ અને વેલ્ડિંગ હેલ્મેટનો ઉપયોગ કરીશું. જ્યારે જોબ પતી જાય ત્યારે તેના ઉપરથી સ્લેગને દૂર કરવા માટે આપણે ચીપિંગ હેમરનો ઉપયોગ કરીશું. જોબ બનાવતી દરમિયાન ગરમ જોબને પકડવા માટે આપણે ટોંગનો ઉપયોગ કરીશું અને જ્યારે જોબ પતી જાય ત્યારે તેને ફિનિશિંગ આપવા માટે બસ્ટાર્ડ ફાઇલનો આપણે ઉપયોગ કરીશું. આપણે વી બટ જોઈન્ટ કરવા માટે આપ તમે જોઈ શકો છો તે પ્રમાણે જોબને બેવેલ કરી અને પછી વી જોઈન્ટ તૈયાર કરવામાં આવશે. આવી રીતે આપણે જોબને ગોઠવી અને તેના જોઈન્ટને સરખી રીતે રાખી પછી ટેક વેલ્ડ કરીશું. આ પ્રમાણે આપણે ટેકિંગ કરી અને બે ટુકડાઓને જોઈન્ટ કરી દઈશું અને ત્યારબાદ જોબને યોગ્ય ફ્લેટ પોઝિશનમાં ગોઠવી અને આપણે પહેલો રન કરીશું. આ પ્રમાણે પ્રથમ લાઈન માર્યા પછી જોબને આપણે થોડી વાર ઠંડો થવા દઈશું અને ત્યારબાદ તેના ઉપર ચીપિંગ હેમર દ્વારા આપણે સ્લેગને દૂર કરીશું. ત્યારબાદ આપણે સેકન્ડ લાઈનનું વેલ્ડિંગ કરીશું. આમ ત્યારબાદ એક પછી એક એમ ત્રણ વખત બીડ મારી અને આપણે યોગ્ય ઊંડાઈમાં પેનિટ્રેશન કરીશું અને જ્યારે જોબ ઠંડો થાય ત્યારે ચીપિંગ હેમર વડે આપણે તેના ઉપરથી વધારાનું સ્લગ દૂર કરી દઈશું. આમ ફાઇનલ બીડિંગ કર્યા પછી આ પ્રમાણે આપણો વી બટ જોઇન્ટ તૈયાર થશે. તો આપને આ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી પ્રાપ્ત થઈ ગઈ હશે. આશા રાખીશ કે આપ સૌ વર્કશોપમાં તેનો ઉપયોગ કરશો. આભાર.